પંદર ને સત્તર કામ હોય.
શ્રાવણ મહિનો આખો રહેવાનો.
નાઇટ ડ્રેસમાં પણ એવી જ લાગે હોય. હાલો રાણા, રાણાભાઈ પૈસા આપજો હમણાં ભાઈ, ફૂલ કરાવી દે હાલ. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારે સવારની શરૂઆત એકદમ ખુશનુમા વાતાવરણની સાથે થઈ ગઈ છે. એકદમ વરસાદ જેવો માહોલ છે. આપણે જવાનું છે, વરસાદ વરસાદ આવે નહીં તો અટવાય નહીં આપણે, નકર આપણું કામકાજ અટવાઈ જાય. જવાનું પણ લઈને જવું જોઈએ, આજે ન આવવું જોઈએ, નકર પછી અટવાઈ જાય આપણું કામકાજ. બરોબર. પાછો ઓલો મળી ગયો છે, આ હાલતા ને ચાલતા મળી જાય છે યાર.
શું કરીએ હવે કે
હાલ આમાં ઓલી બાજુ ક્યાં આટા મારશો?
અહીંયા ભટકતા રહીએ અમારે શું ના કોલેજ કોલેજ જાય આ નહીં ને આપણે હવે શું કહેવાય એવું ના ના રખડવાનું ક્યાં કહેશો, તો કામથી જતો હોય એમ કામ પંદર ને સત્તર કામ હોય.
એમ નો હાલે ને યાર, ફાટક તારે એટલે જ્યાં ત્યાં મળશો મને તું, જ્યાં ત્યાં મળશો તું, રખડતો જ હોય ગમે તો. હવે રેવા દે ને હવે. પંદર ને સત્તર કેટલા થયા?
હા હા હા
બત્રી કામ. અરે યાર બત્રી કામ હોય ને. ટિકિટ બતાવી લે, ટિકિટ બતાવી.
એ વીસ.
કેટલા રૂપિયાની આવી? વીસ રૂપિયાની. ક્યાંથી બેઠો?
હા અમરાઈવાડી આપણું સ્પેશિયલ સ્ટેન્ડ છે ને.
અમરાઈવાડી. યસ, અમરાઈવાડીથી બેઠો. ચલો તો સ્કેન કરી દઈએ. મિત્રો જો અહીંથી આખે આખું અમદાવાદ દેખાયો. જો આખે આખું આમ છે લગીને આગે સુધી દેખાય. ફ્લેટ ક્યાંથી આવે? નકરી તો હવે સોલાર પ્લેટો જ છે. જો લાગત કરે સોલાર પ્લેટો છે. આખે આખું અમદાવાદ દેખાય આમ જો છેક દૂર સુધી દેખાય. અને અંદરનો લુક છે આવું કંઈક દેખાય અંદર, આવી રીતનું છે. આ મહારાજ આપડા હો. અને અંદરનો લુક છે એક બે અને આમ ત્રણ ડબ્બા, ત્રણ ડબ્બા છે. અને અહીંયા વસ્ત્રાલ આવી ગયું છે આપણું સ્ટેશન. હા, આપણો એસપી રિંગ રોડ આવી ગયો છે. S P ring road, Sardar Patel ring road. પુલ છે મેટ્રોનો, જો ફાટા છે ફાટા. જોઈ લે સ્ટેશન આવી ગયું. રાણો બેઠો હે, રાણો કેવું બોલ્યો રાણો? એ રાણા, આજે આપણે આને બસ મેટ્રોમાં લઈને આવ્યા. આપણે કાલ મેં બસમાં લઈ ગયો હતો ને, તો આજે આપણે આને મેટ્રોમાં લઈને આવ્યા. કેવી મજા આવી કે એસીમાં તો ભાઈ આવીને મેટ્રોમાં.
મજા મેટ્રોમાં તો મજા જ, સ્વર્ગ છે મેટ્રો. આઘું પડી જાય, દસ કિલોમીટર મેટ્રો સ્ટેશન અને ચૌદ કિલોમીટર કોલેજ.
હા એટલે કે ઘૂમવું પડે
તો કોલેજ જાવ કે મેટ્રો સ્ટેશન આવો? ઉપયોગ કરો, દુરુપયોગ.
પણ મેટ્રોમાં મજા કેવી આવે?
જો આ છે મેટ્રોની ટિકિટ.
આ ટિકિટ તો આપણે
પાસ છે પણ પાસમાં રિચાર્જ પતી ગયું.
આ બીજાનો બીજાનો હું છે ભાઈ, અહીંયા અહીંયા કામ છે. બોલ, હું કહેતો હતો ચુમ્માલી ઓગણી લગન છે હમણાં, એનાય છે એટલે એના કરવાના.
કાંઈ નહીં, અમે શું
કોઈ હોય તો કેજો, બરોબર ને?
જો શરમાઈ શરમાઈ જો ખાલી.
શરમાય છે એટલે કંઈક હોય તો કેજો. ધંધો તો સારો જ છે એટલે કઈ વાંધો આવશે ને.
હા, પૈસા ટકે બધું બરોબર જ.
ગામડે છે જમીન બમીન મકાન મકાન એટલે વાંધો નહીં. એટલે કોઈ હોય તો કોન્ટેક્ટ કરો. કેમ લે રખડવા કરશો એટલે રખડવાનું છે અહીંયા. તો આ બેવા મેં આના બેને બોલાવે છે, પણ આને તો ગેમ ની ખૂટી નહીં. જો ચાલુ કર ફોન, ચાલુ કર, ચાલુ કર, હમણાં ખબર. જો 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 પકડાઈ ગયો ફોન. બેહવા બોલાય શાંતિ ત્યાં થોડીક વાર બેઠા એમ હવા વાતાવરણમાં થોડીક પવન બવન લઈ, પણ આને ગેમ ખૂટી ને.
આને કીધું પણ મારો ફોન તો છે.
જો
अरे सुधरो रे, अभी तो अभी तो सुधर जाओ।
જો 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 અલા ગેમ આખો દી ગેમ ગેમ ને તો અણી કાઢી નાખી છે.
એટલે ઘડીક હોય અત્યારે.
હું ઘડી કોઈ પણ બેવા તમને બોલાયા, વાતાવરણ એન્જોય કરવા બોલાયા, કંઈક વાતચીત વાતચીત કરી આપણે કંઈક નવા જૂની.
હા, આ પવન છે તો કેવો મસ્ત છે. હા
તને ધંધાનું નોલેજ છે, તમને કે કઈ રીતનું અમને રોકાણ કરવું, હું કરવું.
હા, કઈ રીતના ધંધો થાય અમે.
તો ગેમ લઈને બેસી જાય યાર, આમ કઈ પોહાતાય છે યાર. જો હવે બંધ કરી દીધી, હવે બંધ કરી દીધી, કીધું એટલે બંધ કરી દીધી.
ये सब क्या देखना पड़ रहा है?
આ આ નવું સારું. વાહ ભાઈ વાહ, જૂનું કે જૂનું છે.
જૂનું છે, જૂનું.
નાઇટ ડ્રેસમાં પણ એવી જ લાગે ભાઈ. વીરભાઈ બાદશાહ. ભાણાભાઈ આજ કોલેજમાં મજા આવી કા? હિમાલય બનાવે તમે, હિમાલય કાયદે સ્વિટ્ઝરલેન્ડ નથિંગ નો કહેવાય એને, સ્વિટ્ઝરલેન્ડ ને હવા લે તો મજા આવી જાય યાર.
હા,
સ્વિટ્ઝરલેન્ડમાં કાલ બેઠો હોય ને મજા આવે.
તું આઈને તા તો ચડી જાય, આમ તમને લાગે બરફ પડે.
હા ભાઈ, બધા બંધ કરવાનું કે પણ અમે બે ના કરીએ. મિત્ર હાલ વરસાદ આવ્યા તો આ બે લવાઈ ગયા છે અહીંયા. હું કેવું ભાઈ તમારું?
આ હલવાયડા થી
કાંઈ નહીં, જવાનો દીધો
ભાઈ મેં કાંઈ ને
જાતા
ધીમો ચાલ.
મેં કાંઈ મેં કાંઈ ને હલવા
તા જાતા તા એમાં કઈ બેહો બેહો તો આ વરસાદ આવ્યો.
તે ભાઈ પલ્લીની થોડું જવાનું હોય કે વરસાદમાં લ્યો જાતા હતા તો
પલ્લત નહીં જ્યારે ધીમો ધીમો
ત્યારે
ના ભાઈ ના,
હતો તો.
ધીમો હતો.
પલળી જ જાય, આપને ખબર જ હોય કેવી રીતની પરિસ્થિતિ હોય, એટલે મેં એને બધા ન જવા દીધા.
તો ice-cream લેવા જાવ, હજી ice-cream લેવા જવાનું.
હજી ice-cream લેવા જવાનું છે આને તો પાછું. તારે ખાવાનું છે કે નહીં?
ના, હું નહીં ખાતો.
હવે હો ઘરે જઈને બે ત્રણ ડબ્બી ખાઈ જાય પાછું કે નહીં ખાવ.
શ્રાવણ મહિનો
મારે ખાવું અલા શ્રાવણ મહિનો કાલથી ચાલુ થાય એટલે આજ જે ખાવું હોય ખાઈ લ્યો.
હા, હું તો શ્રાવણ મહિનો આખો રહેવાનો.
હા અરે આખો રહેવાનો છે બોલ્યો છે આમાં.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
તારે?
જ્યાં લગી રહેવાય ત્યાં
અરે યાર પૈસા પડી ગયા.
तुमसे ना हो पाएगा।
આનું કઈ નક્કી નહીં, આનું હું તમને બતાવે અડધે રસ્તેથી અડધે મહિનેથી આનું અને હજી એક છે એક આપણો કાર્યકર્તા એનું બતાવે કેમનું છે કામકાજ.
ના ના નહીં નહીં, આખો આ વખતે આખો મહિનો રહેવાનો.
આપણે તો મળશે. આપડા ક્યારેક ક્યારેક જ હોય એટલે આપણે
હે
ખાવાનું જ નહીં કઈ.
ક્યારેક ક્યારેક હોય એટલે ખબર ન પડે.
ના ના, એ તો હું તો એ જાણકારી મેળવી લે તારી પાસે.
બહારનું ખાવું ને તો એક ટાણામાં ખાવું.
જય હર મહાદેવ. મિત્રો આ ત્રણ સવારીમાં પણ આને ઉપાડ્યા હો પેટ્રોલ પુરાવા. જોઈ લે petrol pump અહીંયા ઓલા લચાવ હોય ત્યારે વરસાદમાં ચાલુ વરસાદમાં આવ્યા છે પણ ચાલુ વરસાદમાં એ ગાડીઓ પણ ફૂલ કરાવવાની છે ને, ફૂલ ફૂલ કરાવી દે હાલ, ચલ ચલ ફૂલ. મિત્રો છેલ્લે આવી ગયા હો આપણે, આ લઈને આવી ગયા આયુષભાઈ આપણને, બાદશાહભાઈ કે રાણાભાઈ, રાણાભાઈ રાણાભાઈ આપશે પૈસા.
ઉર્મિતભાઈ,
હાલો રાણા રાણાભાઈ પૈસા આપજો હમણાં ભાઈ.
ઉર્મિત ઉર્મિતભાઈ નું સ્પોન્સર
રાણાભાઈ, હા રાણાભાઈ ના ભાઈ ના રાણાભાઈ. તારું શું કેવું ભાઈ? રાણાભાઈ કે
બાર કે સબસ્ક્રાઈબર થયા ને એમાં
રાણાભાઈ કે બોલ જલ્દી. નહીં ત્યાં રાણાભાઈ બોલ જલ્દી બોલ જલ્દી બોલ.
અગિયાર કે થયા ને.
રાણાભાઈ કેવું જલ્દી.
ઉર્મિત ઉર્મિત
રાણાભાઈ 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 હો રાણાભાઈ. હાલે હમણાં લોચા થઈ ગયા, સ્ટેટસ ઊંધું ચડી ગયું, ખતરનાક ચડી ગયું. પતાવી દઈએ દિવસને. હાલો ખાઈ લઈએ, બાય બાય કહી દે.
હાલો કાશ્મીર કાશ્મીર.
હાલો મિત્રો હવે વિદાય લઈશે બધા.
ત્રણ ડબ્બી ઠૂસીને આવી ગયો.
એવો ત્રણ ડબ્બી ત્રણ ડબ્બી તો ખાઈ લીધી છે, ઘરે જઈને પાછી બે ખાય બરોબર.
ચાર ડબ્બી તો લેવાની છે.
થતી છે.
હા એ તો જોયું જાય બરોબર.
હારો હાલો.
હાલો
ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી.
મિત્રો આજ માટે આટલું જ છે. જો આ video પર મજા પડી હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.